જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે આરબીઆઈ જે છે એને રેપો રેટની અંદર 0.25%નો ઘટાડો કર્યો છે. હવે ન્યૂઝની અંદર તમે સાંભળતા હશો કે રેપો રેટની અંદર ઘટાડો કરવાના લીધે ઘણા બધા ફાયદાઓ છે એ થવાના છે. તો આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું કે પહેલાં તો આપણે એ સમજશું કે રેપો રેટ છે એ હોય છે શું, રેપો રેટની અંદર ઘટાડો અને વધારો થવાથી કયા ક્ષેત્રની અંદર ફાયદો થાય છે અને કયા ક્ષેત્રની અંદર નુકસાન થાય છે, રેપો રેટ શું છે એ બધી જ વસ્તુની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે હોમ લોન અને કાર લોન લીધી છે તો તમને શું ફાયદો થશે, તમે એફડી કરેલી છે તો તમને શું ફાયદો અથવા તો ગેરફાયદો થશે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે પહેલાં તો આપણે એ જાણવું જરૂરી છે કે રેપો રેટ શું છે. રેપો રેટ તો બધાએ સાંભળ્યું જ હશે, પરંતુ રેપો રેટ જે છે એ રીપ ચેન્જ રેટ એટલે કે વ્યાજ દર છે કે જેના ઉપર સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે જે આરબીઆઈ છે એ લિક્વિડિટી જાળવવા અને ફુગાવો જે છે એને નિયંત્રણ કરવા માટે ટૂંકા ગાળાના ભંડોળની જરૂરિયાત છે એને પહોંચી વળવા માટે કોમર્શિયલ બેંકોને ભંડોળ આપે છે. એટલે કે માની લો કે એક જે છે એ આરબીઆઈ છે અને એક જે છે એ કોમર્શિયલ બેંક એટલે કે એસબીઆઈ, એચડીએફસી એ બધું થઈ ગયું. હવે એચડીએફસી, એસબીઆઈ એ બધાને આરબીઆઈ જે છે એ આ બેંકોને જે વ્યાજ દરે લોન આપે છે એને કહેવાય છે રેપો રેટ. અને બીજું એક છે એ છે રિવર્સ રેપો રેટ. હવે રિવર્સ રેપો રેટ એને કહેવાય કે જે એસબીઆઈ, એચડીએફસી પાસેથી આરબીઆઈ લોન લે તો આ થયો રિવર્સ રેપો રેટ. હવે રેપો રેટનો અર્થ એ છે કે વ્યાજનો દર કે જેના ઉપર ભારતીય રિઝર્વ બેંક જે છે એ વ્યાપારિક બેંકોને નાણાં અથવા તો ધિરાણ આપે છે, અને જ્યારે આરબીઆઈ કોમર્શિયલ બેંકો પાસેથી ઉધાર લે છે તો તેને રિવર્સ રેપો રેટ કહેવાય છે. જેમ કે આરબીઆઈ કોઈને લોન આપી બેંકને તો એ છે રિવર્સ રેપો રેટ, અને જ્યારે બેંક જે છે એ આરબીઆઈને જે દરે વ્યાજ લોન આપે એને કહેવાય છે રિવર્સ રેપો રેટ. હવે રિઝર્વ બેંકે લગભગ 5 વર્ષ બાદ રેપો રેટ છે એની અંદર ફેરફાર કર્યો છે. તમને ખબર હશે કે કોરોનાના સમયની અંદર સતત રેપો રેટની અંદર ઘટાડો છે થયો હતો. કોરોના પછી 5 વર્ષની અંદર રેપો રેટ છે એ આરબીઆઈ દ્વારા વધારવામાં આવ્યો હતો અને હવે 5 વર્ષ બાદ 0.25%નો ઘટાડો છે એ રેપો રેટની અંદર કરવામાં આવ્યો છે. હવે રેપો રેટ ઘટ્યો એટલે હોમ લોન જે છે અને કાર લોન જે છે એના સિવાય તમે જેટલી પણ લોન લીધી હશે એના ઈએમઆઈની અંદર તમને રાહત મળશે.
હવે દેશની અંદર આપણે વાત કરીએ તો લોકોની મોટી રાહત આપતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ શુક્રવારે વ્યાજ દરની અંદર 0.25%નો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. રિઝર્વ બેન્કે લગભગ 5 વર્ષ બાદ રેપો રેટની અંદર ઘટાડો કર્યો છે. રેપો રેટની અંદર 0.25% એટલે કે 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડા સાથે તમારી જે હોમ લોન છે એ અને કાર લોન સહિતની તમામ લોન છે એ સસ્તી થશે અને લોકોને ઈએમઆઈની અંદર રાહત મળશે. રિઝર્વ બેન્કે છેલ્લે જૂન 2023ની અંદર રેપો રેટ ઘટાડી અને 6.5 કર્યો હતો અને જૂન 2023 પછી રેપો રેટની અંદર કોઈ પણ ફેરફાર છે એ નહોતો થયો. હવે સિમ્પલ ભાષામાં આપણે સમજશું કે જો તમારો રેપો રેટ આટલો 0.25% ઘટ્યો છે તો તમારા લોનની ઈએમઆઈની અંદર શું અસર થશે. હવે 25 બેસિસના પોઈન્ટના ઘટાડા પછી ઈએમઆઈ છે એ કેટલો થશે? હવે આરબીઆઈ રેપો રેટની અંદર ઘટાડાની સાથે સામાન્ય માણસની મોટી રાહત છે મળશે. Home loan, auto loan, personal loan સહિતની તમામ પ્રકારની લોન છે એના ઉપર વ્યાજ દરની અંદર ઘટાડો થશે. મોટાભાગની જે બેન્કો છે એ લોન હાલમાં રેપો રેટ જેવા બાહ્ય બેન્ચમાર્ક સાથે જોડાયેલી હોય છે, તેથી આમાં ઘટાડાની સીધી અસર આ લોનના વ્યાજ દરો પર પડશે અને માસિક જે ઈએમઆઈ છે એ પણ ઘટશે. હવે સિમ્પલ ભાષામાં આપણે સમજીએ તો જો કોઈએ 20 લાખ રૂપિયાની હોમ લોન લીધી હોય અને હોમ લોન પર 8.5% વ્યાજ હોય તો અને જે 20 વર્ષ માટે એમને મુદત લીધી હોય તો અત્યારે એમનું જે ઈએમઆઈ છે એ 17,356 રૂપિયા હોય, પરંતુ હવે 25 બેસિસ પોઈન્ટનો જે ઘટાડો થયો છે એનાથી તમારું જે વ્યાજ દર છે એ 8.5ની જગ્યાએ 8.25 થશે. આનાથી તમારી જે 20 લાખ રૂપિયાની લોન છે એનું ઈએમઆઈ જે છે એ 17,041 રૂપિયા ચૂકવવા પડશે, એટલે કે મહિને તમને 315 રૂપિયાની બચત થશે. સિમ્પલ ભાષાની અંદર આપણે વાત કરીએ તો કાર લોનની અંદર પણ એવું જ છે કે જો તમે 8 લાખની કાર લોન લીધી છે, 7 વર્ષ માટે લીધી છે અને એનો જે વર્તમાન વ્યાજ દર છે એ 9.05% છે, તો તમારું જે ઈએમઆઈ છે એ મહિને 12,000 રૂપિયા થાય. હવે એવી જ રીતે જો 25%નો હવે ઘટાડો થયો છે તો તમારું જે નવું વ્યાજ દર છે એ 8.8 થશે અને તમારું નવું ઈએમઆઈ છે એ 12,790 રૂપિયા થશે, એટલે કે તમારે 100 રૂપિયાની મહિને બચત થશે. હવે રેપો રેટ ઘટતા હોમ લોનની ઈએમઆઈ પર શું અસર થશે? સિમ્પલ ભાષામાં સમજીએ તો રેપો રેટ ઘટતા હોમ લોનની ઈએમઆઈ પર સાનુકૂળ અસર થશે. સમજો કે કોઈએ 20 વર્ષ માટે 50 લાખની લોન લીધી છે 8.50ના વ્યાજ દરે. જૂના વ્યાજ 8.50 પ્રમાણે તેમનું ઈએમઆઈ છે એ 43,000 થતું હતું અને હવે 8.25ના દરે એમનું ઈએમઆઈ 42,000 થશે, એટલે કે મહિને 1,000 રૂપિયાનો ફાયદો થશે.
એવી જ રીતે કોઈએ 30 લાખ રૂપિયાની લોન લીધી છે 20 વર્ષ માટે 8.5%ના વ્યાજ દરે, તો એમનું જે EMI છે એ 26,000 થશે અને નવો રેપો રેટ પ્રમાણે 26,562 થશે, એટલે કે 400 રૂપિયાની બચત થશે. તો આવી રીતે હોમ લોનની અંદર તમને ફાયદો છે એ થશે. આ ઉપરાંત રેપો રેટ ઘટવાના ફાયદા પણ શું છે? ફાયદાની અંદર આપણે વાત કરીએ તો મધ્યમ વર્ગને ફાયદો થશે, તેના હાથની અંદર રોકડનું પ્રમાણ છે વધશે. વ્યાજ દર ઘટવાથી ઉદ્યોગો છે એને પણ ફાયદો થશે, કારણ કે જેટલા પણ ઉદ્યોગો છે બધા લોન લેતા હોય છે. હવે લોન લીધેલી હશે, રેપો રેટની અંદર ઘટાડો થશે એટલે વ્યાજ ઓછું ભરવું પડશે. પૈસાની બચત થતાં બજારમાં લિક્વિડિટી વધશે, લોકો ખર્ચ કરશે અથવા તો બચત કરશે. રોજબરોજની જે વસ્તુઓની માંગ છે એની અંદર વધારો થશે અને રોકાણ માટે નવી તક સર્જાશે અને બચતનું પ્રમાણ વધશે. હવે માની લો કે તમે એફડી કરેલી છે. એફડી શું છે કે તમે બેંકને પૈસા આપ્યા છે. હવે આના માટે બેંક તમને વ્યાજ છે આપતું હોય છે. તો આની અંદર તમે જે એફડી કરેલી છે એમાં રેપો રેટ ઘટવાથી તમારા વ્યાજ દર છે એ ઘટતા હોય છે. પરંતુ જ્યારે બેંક પાસેથી તમે કોઈ લોન લીધેલી હોય છે ત્યારે બેંક વ્યાજ ઘટાડે તો આપણે વ્યાજ ઓછું ભરવું પડે. એટલે કે આપણે બેંકને પૈસા આપીએ છીએ એમાં બેંક આપણને ઓછું વ્યાજ આપશે અને આપણે બેંક પાસેથી જે લોન લીધેલી છે એની અંદર પણ આપણે ઓછું વ્યાજ આપવું પડશે. તો જેમને એફડી કરાવેલી હોય એના એફડીના વ્યાજ દર ઘટશે અને હોમ લોન જે છે એના EMI ઘટશે. તો આવી રીતે રેપો રેટ જે છે એ ઘટવાના ફાયદા છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.